તો સીઆઈડી ક્રાઇમ દ્વારા વિઝા કન્સલ્ટન્ટની ઓફિસ પર દરોડાનો મામલો. સીઆઈડી ક્રાઇમે વધુ એક ફરિયાદ નોંધી. એમએસ યુનિવર્સિટીની બનાવટી માર્કશીટ મળતા ફરિયાદ નોંધાઈ. એક જ વિદ્યાર્થીના નામની છ બનાવટી માર્કશીટ મળી આવી છે.
તો મેં ચોક્કસ અમાઉન્ટ કહી શકાય. Okay.
એફએસએલની મદદ લેવાના છો આમાં કઈ?
Yes, is already already we are in coordination with the F S L. They are doing all the uh, technical work is uh, technical work F S L से हो रहा है.
કેટલા આરોપી પકડાયા, કેટલા બાકી છે?
હાલમાં બે આરોપી પકડાયા છે ત્રણ ગુનામાં અને ત્રણ અબસ્કોન્ડિંગ છે. ઓકે, thank you.
ખાલી આરોપીના વિઝ્યુઅલ પછી.
સર, એક હિન્દી भी दे देना.
અરે નહીં, તમે તો હિન્દીમાં.
તો શંકાસ્પદ દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે, સાથે જ એક જ વિદ્યાર્થીની છ જેટલી માર્કશીટ્સ મળી આવી છે. ત્યારે આમાં એફએસએલની પણ મદદ લેવામાં આવશે. અલગ અલગ વિઝા કન્સલ્ટિસ કન્સલ્ટન્ટ્સ પર દરોડાની કાર્યવાહી કરતા બનાવટી ડોક્યુમેન્ટ્સ, બનાવટી માર્કશીટ મળી આવી હતી. ખોટી માર્કશીટના આધારે તેમને વિદેશ મોકલવામાં આવતા હતા અને ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવતા હતા. ત્યારે હાલમાં એફએસએલની મદદ લેવામાં આવી છે.